નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત તમે એવું સાંભળ્યું હશે કે જ્યારે પણ છોકરા કે છોકરીનો કોઈનો જન્મ થયો એ ટાઈમે તેમને સારું હતું, પરંતુ જેમ જેમ ઉંમર વધતી ગઈ તે રીતે પીઠના ભાગે એક ખૂંધ નીકળતી ગઈ કે પછી શરીર થોડું આડું થઈ ગયેલું છે, તો તે કન્ડિશનને કહેવાય છે સ્કોલીઓસિસ. આ વિડીયોમાં હું આપને સ્કોલીઓસિસ બાબતે જણાવીશ. સ્કોલીઓસિસ ઘણી બધી ટાઈપનું હોય છે, પરંતુ તેમાં સૌથી વધારે કોમન જે જોવા મળે છે તે છે એડોલિસન્ટ ઇડિયોપેથિક સ્કોલીઓસિસ. તેથી આ વિડીયોમાં તે બાબતે ચર્ચા કરીશું. જ્યારે પણ કોઈ પણ માણસનો જન્મ થાય છે ત્યારે જે મણકા હોય છે તે એકદમ સીધા હોય છે. આપણે સામેથી જોઈએ તો એકદમ સીધા હોય છે અને સાઈડમાંથી જોઈએ તો ડોકની બાજુથી થોડું આગળ પડતું હોય છે અને કમરના ભાગેથી થોડા આગળ પડતા મણકા હોય છે. પીઠનો ભાગ આ રીતે પાછળની સાઈડથી વળેલો હોય છે. આ એક નોર્મલ કર્વેચર છે. પરંતુ સ્કોલિયોસિસમાં શું થાય છે કે દર્દીના જે મણકા છે તે આ રીતે કે પછી આ રીતે બેન્ડ થઈ જાય છે અને તેની સાથે સાથે તેનું રોટેશન પણ આવે છે. આ કન્ડિશનને કહેવાય છે સ્કોલિયોસિસ. દોસ્તો, જ્યારે પણ સ્પાઇનનો આકાર ચેન્જ થાય છે ત્યારે આ ખૂંધ નીકળવાની તકલીફ થાય છે. ઘણી વખત અમે જોયેલું છે કે પેરેન્ટ્સ એવું કહેતા હોય છે કે અમારું છોકરું જે છે તે એકદમ આગળ વળીને વાંચે છે કે પછી બેગ ઉપાડે છે ત્યારે બેગ થોડું ઉપસેલું લાગે છે, કે પછી કોઈ છોકરીને એવું થતું હોય કે નવા કપડાં લીધેલા છે તો તેમાં એક પીઠનો એક શેપ અલગથી ઉપસીને આવે છે, કે પછી વેસ્ટની કમરની થોડી એસિમેટ્રી લાગે છે. આ બધી કન્ડિશનથી ખ્યાલ આવી શકે છે કે કોઈ પણ માણસને સ્કોલિયોસિસ ડેવલપ થઈ રહ્યું છે, મતલબ કે મણકા થોડા વળેલા છે. હવે જ્યારે પણ આ ખૂંદ નીકળે છે તો તેને કહેવાય છે રિબ હમ્પ, કારણ કે જ્યારે તમારા મણકા વાંકા ચૂકા થાય છે તો તેની સાથે સાથે આગળનો જે પોર્શન હોય છે, જે પાંસળીઓ હોય છે, આપણા ફેફસાને સપોર્ટ કરતી પાંસળીઓ જે રિબ્સ હોય છે, તેના કારણે આ રિબ હમ્પ દેખાય છે અને પાછળથી ખૂંદ નીકળે તેવું લાગે છે, તેથી તેને રિબ હમ્પ કહેવામાં આવે છે. હવે સૌથી પહેલાં તો સ્કોલિયોસિસની સારવાર માટે શું કરવું જોઈએ? ક્યારેય પણ આવો કોઈ ડાઉટ જાય કે તમારા છોકરાને, છોકરીને કે તમારા કોઈ સગા સંબંધીમાં આવું છે તો તેને નિગ્લેક્ટ ન કરવું જોઈએ. સ્કોલિયોસિસની સારવાર શક્ય છે. સૌથી પહેલાં તમારે કોઈ એક ક્વોલિફાઈડ સ્પાઇન સર્જનને, મણકાના સ્પેશિયાલિસ્ટને મળવું જોઈએ. તે તમારું પેશન્ટ મણકાના સ્પેશિયાલિસ્ટ દર્દીનું ડિટેલ્ડ એક્ઝામિનેશન કરશે, બધા કર્વેચર માપશે અને તેના પરથી ખ્યાલ આવશે કે સ્કોલિયોસિસ છે કે નહીં, અને એડિશનલ એક્સરે કે એમઆરઆઈ કરવાની સલાહ પણ આપી શકે છે. એઆઈએસ ત્રણ કર્વેચરમાં એઆઈએસની ત્રણ પ્રકારની સિવિયરિટી હોય છે, માઇલ્ડ, મોડરેટ અને સિવિયર. તેને જે એઆઈએસ મતલબ કે સ્કોલિયોસિસનો જે એંગલ હોય છે, કોબ્સ એંગલ, તેના પ્રમાણે ડિવાઈડ કરવામાં આવે છે. માઇલ્ડ કેસીસમાં જીરોથી વીસ ડિગ્રીનો કર્વ હોય છે, મોડરેટમાં વીસથી ચાલીસ ડિગ્રી અને સિવિયર કેસ જે હોય છે તે ચાલીસથી વધારે ડિગ્રીના દર્દીઓ હોય છે. તેની સારવાર પણ આ એંગલ પ્રમાણે જ નક્કી કરવામાં આવે છે. સૌથી પહેલાં તો જે પણ દર્દીને જીરોથી વીસ ડિગ્રીનો એંગલ હોય તો તેમને યુઝ્યુઅલી કોઈ જ રીતની સારવારની જરૂરત પડતી નથી. ફક્ત દર છ મહિને એક્સરે કરવામાં આવે છે અને તેનાથી ખ્યાલ આવી શકે છે કે કર્વનું કોઈ પ્રોગ્રેશન મતલબ કે સ્કોલિયોસિસ આગળ વધી રહ્યું છે કે નથી વધી રહ્યું. વીસથી ચાલીસ ડિગ્રીમાં જેમનો પણ કર્વ હોય છે તેમને બ્રેસ મતલબ કે કમરમાં કે ઉપર ચેસ્ટ સુધી પહેરવાનો જે પટ્ટો આવે છે તે આપવામાં આવી શકે છે કે જેથી કર્વ જે છે, જે ખૂણો જે છે તેને માપસર રાખી શકાય અને તે આગળ વધતો અટકાવી શકીએ છીએ. ચાલીસથી વધારે ડિગ્રીનો જેમને પણ કર્વ હોય છે તેમને ઓપરેશનની સલાહ આપવામાં આવી શકે છે, કારણ કે ચાલીસથી વધારે ડિગ્રી જે કર્વ હોય છે તેમાં બીજા બધા તકલીફો પણ થાય છે, જેમ કે નસ જે હોય છે તે નસ દબાઈ શકે છે, પગમાં ચાલવાની તકલીફ થઈ શકે છે, સંડાસ પેશાબની તકલીફ થઈ શકે છે અને તેની સાથે સાથે ફેસવા ફેફસાની કામગીરી પણ ઓછી થઈ શકે છે. તેથી ચાલીસ ડિગ્રીથી વધારે યુઝ્યુઅલી જેમને પણ એંગલ હોય છે તેમને ઓપરેશનની સલાહ આપવામાં આવી શકે છે. સ્કોલિયોસિસનું જે ઓપરેશન છે તે હંમેશા કોઈ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં થવું જોઈએ કે જે જગ્યાએ અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર્સ અવેલેબલ હોય, જેમ કે સ્પાઇન સર્જન હોય, ખૂબ જ સારા એનેસ્થેટિસ્ટની ટીમ હોય, તેની સાથે સાથે ફિઝિશિયન પણ ખૂબ જ સારા હોય કે તેમની સાથે તેમની ટીમ હોય. આવી એક મોટી હોસ્પિટલમાં તેનું ઓપરેશન થવું જોઈએ, કારણ કે આ એક ખૂબ જ મેજર અને કોમ્પ્લિકેટેડ સર્જરી છે. આ સર્જરીના સક્સેસ રેટ ખૂબ જ સારા છે અને દર્દીને ઘણું જ સારું રિઝલ્ટ મળી શકે છે. આ સર્જરી જ્યારે પણ થતી હોય ત્યારે તેની સાથે સાથે ન્યુરો નેવિગેશન ખાસ કરીને કે જેનાથી સ્ક્રૂ નાખવામાં કોઈ જ રીતની તકલીફ ન પડે અને પ્રિસિઝન સારું રહે તેવા નેવિગેશનનો ઉપયોગ થવો જોઈએ અને તેની સાથે સાથે ન્યુરો મોનિટરિંગનો પણ ઉપયોગ થવો જોઈએ. આ બધી જ તકેદારી રાખવામાં આવે તો સ્કોલિયોસિસના ઓપરેશનમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે. તો દોસ્તો, આ હતી એઆઈએસ મતલબ કે એડોલિસન્ટ ઇડિયોપેથિક સ્કોલિયોસિસ માટેની જાણકારી. તમને આના સિવાય પણ મણકા કે સાંધાની કોઈ પણ તકલીફ હોય તો તમે નીચે આપેલા નંબર પર અમને વોટ્સએપ કરી શકો છો, તમારા રિપોર્ટ મોકલી શકો છો અથવા અમને કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.